હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કાલે બજારમાં કોઈ ઘટાડો નહોતો કે લાંબો વધારો પણ નહોતો. બજાર શરૂઆતમાં વધતું હતું, પણ છેલ્લે જે વધારો થયો એ ધોવાઈ ગયો અને બજાર સાંજે સપાટ બંધ રહ્યું. સેન્સેક્સ 82,391, 54 પોઈન્ટનો ઘટાડો. નિફ્ટી 25,104, કોઈ ઘટાડો નહીં, કોઈ વધારો નહીં. બેંક નિફ્ટીમાં 56,629, 210 પોઈન્ટનો ઘટાડો અને મિડકેપ 59,681 સપાટ બંધ રહેવાની કોશિશ કરી. હવે મિત્રો, બજાર અહીંથી વધી શકે. જો 2-3 દિવસ બજાર 25,200 આસપાસ ઘૂમશે તો ત્યાંથી બજાર આગળ જઈ શકે એવું ચિત્ર છે. કોઈ નેગેટિવ સમાચાર ના આવે કે બજાર ઉપર કોઈ પ્રેશર ના આવે તો બજાર ધીમે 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 રિકવર થવાની કોશિશ કરી રહ્યું છે. હવે આપણે વાત કરવી છે જે બે ત્રણ કંપનીઓની કે લોયડ એન્જિનિયરિંગ, આ કંપનીએ હમણાં આરી શેર આપ્યા અને આરી શેર સરસ ફાળવણીથી જે 732 ફાળવ્યા હતા એને બદલે 4000ની માગણી કરી, એટલે 732 એ આલ્યા અને 268 વધારાના બીજા શેર મળ્યા. ફક્ત 268 જે મળ્યા ને એ 16 રૂપિયાના ભાવમાં મળ્યા, બધા 16 રૂપિયાના ભાવમાં મળ્યા અને અત્યારે 63 રૂપિયા ચાલી ગયો છે. હજી 16 બીજા ભરવાના છે, એટલે કુલ 32 રૂપિયા ભરવાના. 20 તારીખ પછી લોયડ એન્જિનિયરિંગના જે શેર 16 રૂપિયા ભરીને જે મળવાના છે એ પાર્ટલી પેડ શેર કહેવાય છે, પીપી શેર, અને એનું ટ્રેડિંગ પણ થશે. અને એ ટ્રેડિંગ જે અત્યારે લોયડ એન્જિનિયરિંગ ભાવ ચાલે છે એનાથી 16 રૂપિયા નીચે, લગભગ 16ની આસપાસ નીચે ટ્રેડ થશે, પછી એમાં વધઘટ થશે. હવે બીજો સ્ટોક છે ડીડે પ્લાસ્ટિક. આ કંપનીનું માર્કેટ કેપ છે 3051 કરોડ. નાની કંપની છે, સ્મોલ કેપની કંપની કહી શકાય. 5000 ઉપરનું માર્કેટ કેપ હોય એને મિડ કેપ કહેવાય.
એટલે ઠીકઠાક 3000 કરોડનું માર્કેટ કેપ છે. ફેસ વેલ્યુ 1 છે અને અત્યારે 294 રૂપિયા ઉપર ચાલી રહી છે. 52 વીક લો 212 છે અને 52 વીક હાઈ 316 છે. એના 52 વીક હાઈ 316 તરફ ટૂંકા સમયમાં પહોંચી જશે. સેક્ટર જોરદાર છે અને એનું ઉત્પાદન સારું છે અને શેર કેપિટલ 10 કરોડ છે. મિત્રો, 10 કરોડ શેર કેપિટલ છે અને 1 રૂપિયો ફેસ વેલ્યુ છે, એટલે 10 કરોડ શેર બહાર પડ્યા. હવે કંપની શરૂઆતમાં જે તબક્કામાં એનું શેર ભંડોળ એકઠું કરે, શેર કેપિટલ એકઠું કરે અને એના ગુણ્યા એ કેટલા શેર બહાર પાડે છે ને એ ખૂબ મહત્ત્વનું હોય. ધારો કે જ્યોતિ રેઝિન, મારા પોર્ટફોલિયોની મોટામાં મોટી કંપની અને ખૂબ પ્રોફિટ આપવાવાળી કંપની, એની હું થોડીક વાત કરું, તમને થોડીક ખ્યાલ આવે કે એનું માર્કેટ કેપ 4000 કરોડ હતું, શેર કેપિટલ 4000 કરોડ અને ફેસ વેલ્યુ 10 હતી, એટલે કે એણે 40 લાખ શેર બહાર પાડ્યા અને 40 લાખમાંથી 20 લાખ શેર પ્રમોટર પાસે હતા. એ એના સાત જણા જે પ્રમોટરો છે એના કુટુંબના, એમના પાસે, અને 20 લાખ શેર બહાર હતા, બહુ ઓછા શેર બહાર હતા. હવે આવી કંપની જે ખૂબ ઓછા શેરો હોય અને કંપની ગ્રોથ કરે એટલે કંપની તરત બોનસ આપે. કંપની બોનસ આપ્યું, જેના પાસે એક શેર છે એને બે બીજા શેર આપ્યા મિત્રો, એટલે શેર કેપિટલ વધી જાય. 4 કરોડ હતું અને બીજું 8 કરોડ થયું એટલે 12 કરોડ શેર કેપિટલ થઈ ગયું. મિત્રો, ફેસ વેલ્યુ 10ની 10 રહી એટલે શેર થઈ ગયા 1 કરોડની 20 લાખ. તમારા પોર્ટફોલિયોમાં એ સમયે જે શેર હશે એના ત્રણ ગણા શેર થઈ ગયા. આ છે 1400ની રેન્જ આસપાસ ચાલે, 1300થી 1400 વચ્ચે ચાલી રહ્યો છે આ ભાવ. એક વખત 1200 નીચે જઈ આવ્યો, પરંતુ આંકડા સારા આવ્યા છે, સેક્ટર સારું છે અને મારી ગણતરી પ્રમાણે થોડા સમયમાં આ કંપની 1400 ઉપરની રેન્જમાં પહોંચી જશે. જો 1400 ઉપર પહોંચ્યો તો 1400 અને 2500 વચ્ચે આ શેર ટ્રેડ થઈ જશે. એના પછી જો બીજા વોકડા ત્રિમાસિક આવશે, બીજો પહેલા ક્વાર્ટરના એપ્રિલ, મે અને જૂનના, અને એમાં જો કંપની ગ્રોથ કરશે 10% કે 15% એના સેલમાં અને પ્રોફિટમાં વધારો થશે તો આ કંપની સરળ દોડશે. અને જો પ્રોફિટ અને સેલમાં ઘટાડો થશે તો શેર ઉપર દબાણ આવશે અને વળી પાછી એની નીચલી રેન્જમાં શેર ટ્રેડ કરશે.
નાની કંપની છે અને જો મિત્રો, પૈસા નાની કંપનીઓ બનાવી આવે છે. નાનાથી મોટું થાય તો પૈસા બને, પરંતુ જો તમે નાની કંપનીમાં રોકાણ કર્યું હોય પણ કંપનીનો ગ્રોથ જ ના હોય, કંપનીનો વિકાસ જ ના હોય, તો એનો ભાવ ડબલ કે ત્રણ ગણો થતો નથી. કંપનીનો જેટલી ઝડપી વિસ્તાર થાય છે એ ઝડપી શેર વધે મિત્રો. અને આવનારા સમયમાં કંપની કેવું કાઠું કાઢશે એની સ્ટોરી સમજવી પડે. એના સેક્ટરમાં એની હરીફ કંપનીઓ કઈ છે અને હરીફ કંપનીઓ કેવું કામ કરી રહી છે, એ સેક્ટરની જે આ પ્રોડક્ટ બનાવે છે એ બજારમાં એની કેટલી માંગ છે. ધારો કે આ અધેસિવ બનાવે છે ફેવિકોલ જેવો, એનું 5,000 કરોડનું માર્કેટ છે ઇન્ડિયામાં, અને એમાં મોટું મોટું માર્કેટ હોય તો પીડીલાઇટનું ફેવિકોલ 60% આસપાસ એ કંપની ચાલે છે અને આ કંપનીના ફાળામાં 20% કે 10% જ આવે. અત્યારે હાલ ઓનું સેલ 270 કરોડ પર વાર્ષિક સેલ છે. હવે 5,000 કરોડનું સેલ છે, એમાંથી 270 કરે છે, એટલે આ કંપની હજી ગ્રોથ કરી શકે. બીજી નાની કંપનીઓનો શેર ફાળો લઈ શકે છે, પીડીલાઇટમાં થોડું ઘણું કવર કરી શકે છે. હજી ઓના પાસે ગ્રોથ કરવાની ખૂબ સંભાવના છે. આ રીતે કોઈ આ એ કંપનીનું એક્ઝામ્પલ આપ્યું છે. આવી રીતે કોઈ પણ કંપનીનો તમે ગ્રોથની સ્ટોરી સમજવી પડે કે ધારો કે ડિફેન્સના શેરો છે, ડિફેન્સનું કામ કેટલું મોટું, એનું બજાર કેવડું મોટું, અને એમાં આપણા દેશની કંપનીઓ છેલ્લા 10 વર્ષમાં જે કાઠું કાઢ્યું છે, સરકારે જે એના ઉપર ફોકસ કર્યો છે અને એના કારણે એ કંપનીઓનો ઝડપી વિકાસ થયો છે. ગવર્મેન્ટ કંપનીઓ ડિફેન્સની અને ગવર્મેન્ટના ઓર્ડરો, ગવર્મેન્ટે દેશના વિકાસ માટે જે ગવર્મેન્ટ કંપનીઓ, જો અમે પહેલાંના સમયમાં હું તમને વાત કરું કે જૂની વખતમાં સરકારી કંપનીઓ બધી ખોટ કરતી. સરકારી કંપની એટલે બાબુશાહી જેવું હતું. આજે એ નથી. આજે સરકારી બેન્કો લ્યો, સરકારી કંપનીઓ લ્યો, સરકારની રેલવે કંપનીઓ લ્યો, કંપનીઓ દોડે છે, નફો કરે છે, સરકારને ખૂબ ડિવિડન્ડ આપે છે. મિત્રો, આ ઉજ્જવળ ભારતના ભવિષ્ય માટે આ કંપનીઓ કામ કરી રહી છે. અને આપ તમે શેરબજારમાં જે પૈસા રોકો છો એ પૈસો દેશના વિકાસમાં સહભાગી થાય.
દેશના વિકાસનો ગ્રોથ ઝડપી બને. આ બધું શેરબજારમાં સમજવું પડે. તમારા પૈસા પાંચ ગણા થાય, સાથે સાથે દેશનો વિકાસ થાય. હવે કોઈ એક્ઝામ્પલ લ્યો કે સાહસ કર્યા વગર કોઈ સિદ્ધિ નથી. તમારે રિસ્ક લેવું પડે, સાહસ કરવું પડે, તો જ તમે પરિણામ હાંસલ કરી શકો. ચલો મિત્રો, આવતા વિડીયોમાં મળીએ. Thank you.